ઝાડેશ્વરના ચામુંડા માતા મંદિરથી શ્રી પાંચ સોસાયટી સુધીના બિસ્માર બનેલા અને દોઢ વર્ષથી મંજૂર થયેલ રોડ હજુ ન બનતા રહીશોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. લગભગ સવા વર્ષથી પાસ થયેલ રોડ બનવા બાબત કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. ઝાડેશ્વર ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં આવતા ચામુંડા માતાજીના મંદિર શ્રી પાંચ સોસાયટી જવાના રોડ પર શ્રીજી દર્શન કોમ્પ્લેક્સ સોસાયટી, શ્રીનિકેતન, મંગલ દર્શન સહિત દસથી વધુ સોસાયટીઓ આવેલી છે, જેમાં દસ હજારથી વધુ લોકો રહે છે. લોકોની સતત અવરજવરથી ધમધમતો આ રોડ અત્યંત બિસ્માર બન્યો છે. ચોમાસા દરમિયાન પણ પાણી ભરાવા સાથે ખાડા પડતા અકસ્માત સર્જાય છે. આ રોડ પર આવેલ વિવિધ સોસાયટીઓમાં પ્રમુખો સાથે રહીશોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં ઝાડેશ્વર ગ્રામ પંચાયતના વહીવટદાર કે જવાબદાર અધિકારી દ્વારા કોઈ નિવારણ કરવામાં આવતું નથી. છેલ્લા દોઢ વર્ષથી અન્ય રોડની સાથે આ રોડની પણ મંજૂરી આપવી હોવા છતાં છ છ વખત ટેન્ડરિંગ કરવા છતાં પણ રોડ બનાવવા કોઈ એજન્સી આવતી નથી તેવા જવાબ મળી રહ્યા છે. હાલ આ બિસ્માર બનેલ રોડ પર ધૂળ ઉડતા રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, તો તાત્કાલિક રોડની કામગીરી હાથ ધરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
ઝાડેશ્વર ચામુંડા માતાના મંદિરથી મંગલ દર્શન થઈ શ્રીપાટ સોસાયટી, જ્યાં પંદરેક સોસાયટી આવેલી છે અને દસ હજારથી પણ વધુની વસ્તી છે, એ ઇલાકામાંથી આવીએ છીએ. અને છેલ્લા દોઢ વર્ષ પહેલા સોળ પાંચ બે હજાર ત્રેવીસ પર અમારે ત્યાંનો પોઈન્ટ સાઠ મીટરનો વીસ લાખ રૂપિયાના રોડની મંજૂરી આવી હતી. એ રોડ હજુ સુધી બન્યો નથી. ચોમાસામાં દરમિયાન જે પણ પાણી પડે છે અને પાણી ખાડામાં પડીને જે રોડ દેખાતો નથી, એના કારણે અમારી મા બહેનો રોજે રોજ પડી જતી હતી. અત્યારે ચોમાસા પછી એવી પરિસ્થિતિ છે કે ત્યાં ધૂળના ગોટા એટલા ઉડે છે કે દરેક ઘરમાં ઓલમોસ્ટ સો થી બસો ગ્રામ જેટલું ધૂળ રોજે રોજ આવે છે. હવે છેલ્લા આ દરમિયાન અમે તલાટી સાહેબને મળ્યા, વહીવટી અધિકારીને મળ્યા, એન્જિનિયર સાહેબને મળ્યા અને આજે જ્યારે અમે એન્જિનિયર ચૌધરી સાહેબને મળ્યા સવારે, તો એમને અમને એવું જણાવ્યું કે તમારું જે આ ટેન્ડર, આ રોડનો જે વીસ લાખ રૂપિયાનું છે તેનું અમે છ વાર ટેન્ડરિંગ કરેલું છે, પણ એક વાર કોઈ ભર્યું નથી, એટલે હવે અમે રજૂઆતમાં મોકલેલું છે અને કદાચ એ કેન્સલ થાય એવું છે. તો ત્યારબાદ અમે આ આ રજૂઆત લઈને કલેક્ટર સાહેબ પાસે આવ્યા છે અને કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કે આ રોડનો તાત્કાલિક નિવારણ લાવે. એમને બે દિવસ પછીની ટાઈમિંગ આપેલો છે, પણ અમને એવું લાગે છે કે આ રોડ કોઈને કોઈ ના દબાણ હેઠળ આ રોડ બની નથી રહ્યો અને આ ભ્રષ્ટાચારીઓનો ભ્રષ્ટાચાર આની અંદર દેખાઈ રહેલો છે કે અમારી આ ટેન્ડરની આ જ કોપી છે કે આ કોપીની અંદર બધા જ રોડ જો પાસ થઈ ગયા તો અમારો આ જ આ એક પાંચ નંબરનો રોડ કેમ પાસ નથી થતો?